મિત્રો, આજે આપણે જોશું આપણું શરીર બીમાર કઈ રીતે પડે છે, શરીરની અંદર રોગો આવે છે ક્યાંથી? તો ખાસ કરીને આપણે જોઈએ તો આપણે એ તો જાણીએ જ છીએ કે પ્રદૂષિત હવા, પાણી અને ખોરાક, જેના લીધે આપણા શરીરની અંદર ટોક્સિન ભરાય છે અને એ ટોક્સિન બહાર નીકળે છે ત્યારે કોઈ પણ નાના નાના એક એટલે એક્યુટ રોગ થવાની શક્યતાઓ વધે છે. પરંતુ આ એક્યુટ રોગને જ્યારે દબાવવામાં આવે છે ત્યારે આપણા શરીરની અંદર ક્રોનિક રોગ ઉત્પન્ન થતા હોય છે. તો આ સિવાય આપણે જોઈએ તો આપણા ત્રિદોષ, વાત, પિત્ત અને કફ. આપણે આપણા ત્રિદોષને જો બેલેન્સમાં રાખશું તો આપણું શરીર છે એ ક્યારેય બીમાર પડતું નથી. વાયુથી એંસી રોગ થાય છે, પિત્તથી ચાલીસ રોગ થાય છે અને કફથી વીસ રોગ થાય છે. આવા એકથી એકસો ને ચાલીસ રોગ આપણા શરીરની અંદર થવાની શક્યતાઓ છે. તો આ જેટલા રોગ થાય છે આ બધા જ રોગ આપણા ત્રિદોષ, આપણું પંચમહાભૂત એટલે કે આપણા પાંચ એલિમેન્ટ્સ છે, એ પાંચ એલિમેન્ટ્સ ઇમ્બેલેન્સ થવાથી, આપણા સાત ચક્રો ઇમ્બેલેન્સ થવાથી અને ખાસ કરીને નેગેટિવ થિંકિંગનો મારો જ્યારે શરીરમાં વધી જાય છે ત્યારે આપણું શરીર બીમાર પડે છે. આપણે માત્ર આપણા એક જ ફિઝિકલ બોડીને ઓળખીએ છીએ. આની અંદર આપણા બે બોડી આવેલા છે, એક એનર્જી બોડી અને એક મેન્ટલ બોડી. જ્યારે અંદરના બે શરીર બીમાર પડે છે ત્યારે ફિઝિકલ બોડી ઉપર તેની ખાસ અસર જોવા મળે છે. તો મિત્રો, આપણે એટલું જ કામ કરવાનું છે, આપણા ત્રિદોષને બેલેન્સમાં રાખવાના છે અને આપણે આપણા પાંચ એલિમેન્ટ્સને બેલેન્સમાં રાખવાનું કામ કરવાનું છે. એ કરવાથી આપણું શરીર ક્યારેય પણ બીમાર પડતું નથી. તેને આપણે કઈ રીતના બેલેન્સમાં રાખી શકાય તે આપણે આગળના વિડીયોમાં જોશું. મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. Thank you.